જય મુરલીધર મિત્રો, perfect farming ચેનલમાં હું દિનેશ આહિર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આપણો ઘણા દિવસ થઈ ગયા, લગભગ વીસથી પચીસ દિવસ થઈ ગયા અને આપણે વીડિયો મૂકી નથી શક્યા ગમ ગુવારનો. પણ આજે લગભગ સાતમું નહીં પણ આઠમું પાણી હશે મારા ખ્યાલથી, અને આઠમું પાણી છે અને આજે ફીટ પચાસ દિવસનો ગુવાર આજે થયો છે અને અત્યારે ફ્લાવરિંગ ફૂલે ફૂલ આવી ગયું છે અને કોઈ જાતનું આમાં કંઈ અત્યારે છે નહીં. ક્યાંક ક્યાંક કોક કોક છોટા સુકાય છે પીરા પડી, એ નોર્મલ છે, બહુ આમાં કંઈ એવું બધું છે નહીં. અને કંઈક ગુવારની આ રીતની પોઝિશન છે ગમ ગુવારમાં. તો ગમ ગુવાર આ રીતનું કંઈક ફ્લાવરિંગ છે અને આમાં વાવ્યો તો અહીંયા આપણે જે ખાતર નાખ્યું હતું એ જ, પછી માથેથી કંઈ ટ્રીટમેન્ટ કરેલી છે નહીં. અને જે આ રીતની કંઈક હિંગું આપણે થઈ ગયું છે અને હજી જે આમાં છેઠ સુધી લાખીએ, હજી જે આ ફૂલ અવસ્થા એ છે અને આ બધી ફૂલ અવસ્થા એ છે. એટલે હવે પાણી કેવાં ટકે, પાણી જો વધુ ટકીએ તો વધુ ફાલ આવશે અને જો થઈ રહે તો પછી આ ઉપરનું ફૂલ સુકાઈને ખરી જાય. આ રીતની કંઈક પોઝિશન છે અત્યારે અને સારામાં સારું ફ્લાવરિંગ છે. પણ જાડી જગ્યામાં, અતિશય જાડી જગ્યા હોય તો ગમગુવારમાં ઉતારો આવવાની શક્યતા રહે છે. જ્યાં બાજુમાં મારે કાકાને જ છે, એને એકદમ ચીકણી માટી છે તો એને જો ઉતારો છે, એટલે એ એક ધ્યાન રાખવું. અને ઉતારો હોય તો આને પાણી માપે રાખવા, બાકી ઉતારો ગુવારમાં આવ્યા પછી રોકાતો નથી, એટલે એ એક ખાસ કાળજી રાખવી ગમ ગુવારમાં. અને હવે થાય કેવોક ને એ હવે જોવાનો રહ્યો છે. અત્યારે તો આમ જોતા એમ લાગે કે નામી છે, પછી આમાં કેવો બંધાય બધું ને કેવાક દાણા થાય ને કેવું ફ્લાવરિંગ ને બધું છેલ્લે જોવાનું રહીએ, વીઘા પ્રમાણે કેટલો ઉતરે. એ જો લાઇટે વહી ગઈ છે, આપણે પાણી આઠમું ચાલુ છે અત્યારે. અને જાડી જમીનમાં સુકારાનો પ્રશ્ન રહીએ. જે આ છે અમારા કાકાનો, જેને જો સુકારો છે ગુવારમાં નામી, એટલે જાડી જમીનમાં બહુ અતિશય જાડી હોય તો બહુ વાવેતર કરવું નહીં, બીજું ગમે વાવી દેવાનું. ભાઈ ઉનાળુ ગમ ગુવારમાં ઉતરવા આવ્યા પછી એમાં કંઈ ટ્રીટમેન્ટ થતી નથી.